ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય. હવે આપણે જોઈએ બ્રહ્મ જ્ઞાનની સાબીતી ભાગ નંબર 7. તો બળદે ઉલટો હોંકનાર એના ઉપર ભાર ભર્યો, વસ્તુઓમાં અગણિત ગુણો ભરી, દિશાંતર એટલે પરદેશમાં આવીને સારી રીતે સોદો કર્યો. હા, એ હોંકનાર એટલે વેપારી, એની સ્ત્રી હરખાવા લાગી, મને સારો ભરથાર મળ્યો. એટલે કે પૂંજી હતી, માલ મિલકત, એ પતિને સોંપીને માથેથી ભાર ઉતાર્યો. કહેવાનો અર્થ, અજ્ઞાન કાળમાં કરવાપણું, ભોગવવાપણું, રાગ દ્વેષ આદિ અંતઃકરણના જે ધર્મો છે અને દેહના જે ધર્મો છે એ રૂપી ભાર એને ઉઠાવવાવાળો જે જીવ છે એ જાણે બળદ, એણે ઉલટો એટલે જ્ઞાનકાળમાં વિચાર દ્વારા પોતાના સ્વરૂપને જાણીને પૂર્વ અવિવેક કાળમાં તજીને પોતાને વશ કરીને ચલાવનાર જે થોડ સૂક્ષ્મ એ પ્રપંચનું શરીર એ જાણે નાયક એટલે બળદને દોરવાવાળો, એના ઉપર ભાર ભર્યો. એટલે અજ્ઞાન કાળમાં અધ્યાસે દેહાધ્યાસે કરીને અંતઃકરણ પ્રાણ અને ઇન્દ્રિયોના ધર્મો જેને જીવ પોતાને વિશે માની લેતો હતો એના જ્ઞાનકાળમાં બરાબર થોડ સૂક્ષ્મ સંઘાતના માન્યા. હા, થોડું સૂક્ષ્મના માની લીધા. સર્વનું અધિષ્ઠાન જે બ્રહ્મ છે તે જાણે વસ્તુઓ, એમાં અપાર ગુણો ભરી એટલે પોતપોતાના જાતિ સંબંધ અને ક્રિયા આદિ ધર્મરૂપ જે પદાર્થો એમાં ભર્યા છે એ ગુણો જે અહંકાર આદિ અનાત્મરૂપ કપડાની બનેલી છે એ ગુણો પૂર્વાક્ત બ્રહ્મરૂપ વસ્તુમાં અધ્યસ્ત થઈ ગયેલી માને જેમ સ્વપ્નના પદાર્થ સાક્ષીમાં અધ્યસ્ત માને છે તેમ.
આ સંસાર જ જાણે પરદેશ છે, કારણ આ સંસાર રૂપ દેશ બ્રહ્મરૂપ દેશથી ભિન્ન છે અને વાસ્તે પરદેશ કયો છે એટલા માટે એનો પરદેશ કીધો છે. એમાં આવીને સારી રીતનો સોદો કર્યો, એટલે કે જ્યારે જ્ઞાન થાય છે ત્યારે સર્વ અનર્થની નિવૃત્તિ અને પરમાનંદની પ્રાપ્તિ થાય છે, એને જ મોક્ષ કહે છે. તે જાણે એક વેપાર છે. તેણે કરીને અજ્ઞાનરૂપ સર્વ ધન આપીને ત્યાગ કરીને પરમાનંદ રૂપ માલ ખરીદી લીધો, પ્રાપ્ત કર્યો એમ કહેવાનો હેતુ છે. હવે દ્રઢ નિશ્ચય રૂપ જે બુદ્ધિ એ જાણે એના ઘેરથી નાયક, એમ કે નાયકના આગેવાનના ઘેરથી એ વળી હરખાઈને કહેવા લાગી કે મને સારો વેદાંત સિદ્ધાંત રૂપ ભરથાર મળ્યો છે. સમજણ કહે છે. એટલે દ્રઢ નિશ્ચય રૂપ બુદ્ધિ સમજણ પ્રણામ, એના પ્રણામ. જ્યારે દ્વૈત સિદ્ધાંત રૂપ પતિને આધીન હતી ત્યારે એ અતિથિથી આનંદ પામતી હતી, એ પતિથી આનંદ પામતી હતી. પણ એને હવે અદ્વૈત સિદ્ધાંત રૂપ પતિ મળ્યો ત્યારે પૂર્વનો પતિનો ત્યાગ કરી ફરીથી આનંદવાન આવાન બની ગઈ. એવા અદ્વૈત સિદ્ધાંત રૂપ પતિની પાસે જઈને અનંત વાસના રૂપ પૂંજી હતી એ હોંપી દીધી. અદ્વૈત સિદ્ધાંત રૂપ જ્ઞાનની પ્રાપ્તિ થવાથી સર્વ વાસના રૂપ ભારનો ત્યાગ થઈ ગયો. હા, માથેથી હાશ થઈ, ભાર હેઠો ઉતર્યો. હું મારાનો એક વાણીઓ વેપાર માટે આવ્યો અને તાવડામાં અતિશય તપવા લાગ્યો. જુઓ, તાવડામાં તપવા લાગ્યો. સારી વસ્તુઓ કોઈ લીધી દીધી અને ગોસળીઓ સારી પેઠે ખેંચીને બાંધી. સોદો કરીને પાછો ઘેર ચાલ્યો અને પાણી તળે બેસીને હિસાબ કર્યો. હા, જુઓ, એ હિસાબ કરવા ચો બેઠો? પાણીના હેઠ. એટલે કે એ શાહ વાણિયો એનો બળદ પૂંજીમાં પેસી ગયો. હા, એથી બહુ ખુશી થયો. હવે જીવરૂપ જાણે એક વાણિયો છે, એ આ સંસારરૂપ પ્રદેશમાં નાના પ્રકારના કર્મોના ફળ ભોગવવા રૂપ વ્યાપાર કરવા આવ્યો છે. એટલે કે મનુષ્ય દેહ ધારણ કરી છે. એ દેશમાં ત્રિવિધ તાપરૂપ તાવડામાં એટલે તડકામાં અતિશય તપવા લાગ્યો છે.
ભલી વસ્તુઓ એટલે સાધન સહિત જે જ્ઞાનરૂપ વસ્તુઓ હતી તે સદગુણરૂપ અથવા સતશાસ્ત્રરૂપ વેપારી પાસેથી લીધી, એટલે જ્ઞાન પ્રાપ્ત કર્યું. અને તેના બદલામાં તન, મન અને ધનરૂપી જે દ્રવ્ય, એ દ્રવ્યરૂપ વસ્તુઓ સદગુરુરૂપ અને સતશાસ્ત્રરૂપ વેપારીઓને આપી, એટલે તન, મન અને ધન અર્પણ કર્યું. મિથ્યા વસ્તુઓ હોવાથી ત્યાગ કર્યો અને જે વસ્તુઓ લીધી એની સટ પ્રમાણરૂપ દોરી કરી ખેંચીને ગોસળીઓ બાંધી પ્રમા જ્ઞાનનો નિશ્ચય કર્યો. એમ ઉપર પ્રમાણે જ્ઞાનરૂપ વસ્તુઓનો જીવરૂપ વેપારીએ મોક્ષરૂપ લાભ થવાને માટે સોદો કર્યો. પછી પૂર્વસ્થાનરૂપ પોતાને ઘેર ચાલ્યો. મૂળ ક્યાં હતો, કોણ છે એ? એટલે બ્રહ્મ સ્વરૂપનું શ્રવણ, મનન અને નિધિધ્યાસન કરવા લાગ્યો. અને વારી એટલે પાણી, વારી એટલે બ્રહ્માનંદરૂપ જળ, તેની નિમગ્નત્વ રૂપ મગ્ન થઈ ગયો બ્રહ્માનંદમાં એમ એના તળે બેસીને હિસાબ કર્યો. એ આ પ્રમાણે જ્ઞાની જ્યારે પરમાનંદરૂપ મોક્ષને પ્રાપ્ત થાય છે ત્યારે વિચાર કરે છે કે ઉપર પ્રમાણે મેં જે વસ્તુઓનું લેણ દેણ કર્યું એ ખરું જો તો લેણ નથી અને દેણ પણ નથી. મેં તન, મન અને ધનરૂપી વસ્તુઓ આપી એમાં કોઈ વસ્તુતા હતી જ નહીં, વાસ્તવિકતામાં તન મન હતો જ નહીં, મિથ્યા હતો એમ. એ પ્રમાણે જે જ્ઞાનરૂપ વસ્તુ લીધી એ મારાથી કોઈ ભિન્ન ન હતી, જુદી નથી. એટલે વિચાર કરતા નથી, વિચાર એ કર્યો કે આપણે નથી કોઈ લીધું, નથી કોઈ દીધું. હવે પેલો જીવરૂપ વાણીઓ અતિ ખુશી એટલે નિરતિશય આનંદ આત્મસુખવાન થયો. કારણ દેહાદિક ભારના ઉઠાવવા વાળો જે અહંકાર રૂપ બળદ, જીવ એટલે બળદ હતો, તે આત્મધન રૂપ પૂંજીમાં પેસી ગયો. એટલે શરીર ત્રયના અભિમાન રૂપ અનર્થની નિવૃત્તિ થઈ ગઈ. હવે પહેરેગીર શાહના ઘરમાં બેઠા અને ચોર હતા તે રક્ષા કરવા લાગ્યા. કોટવાળને લાકડાના બંધનથી બાંધ્યો, જેથી સાંજે કે સવારે છૂટે નહીં. રાજા ગામ છોડીને ભાગ્યો અને આખા જગતમાં શોર થયો. આ મહાપુરુષો કહે છે કે ગામમાં પ્રજા સુખી થઈ, કોઈનો કોઈ જુલમ કે જોર રહ્યો નહીં. જીવરૂપ શાહ એટલે શૌકાર, એના અંતઃકરણ રૂપ ઘરમાં પહેરેગીર એટલે પ્રવૃત્તિના પરિવાર રૂપ કામ ક્રોધાદિક વિષયરૂપી સિપાહીઓ હતા, એ આત્મધનની ચોરી કરવા માટે પેઠા. કારણ જ્યાં સુધી અજ્ઞાનજન્ય કામ ક્રોધાદિક અંતઃકરણમાં છે ત્યાં સુધી એ સિપાહીઓ આત્મવસ્તુ બીજા કોઈને લેવા દેતા નથી, પણ તે પોતાને સ્વાધીન કરીને આવરણ એટલે ઢોકણ, અજ્ઞાન એ રૂપ પેટીમાં છુપાવી રાખે છે. અને શીલ ક્ષમા આદિ જે નિવૃત્તિનો પરિવાર છે એ જાણે ચોર છે, કારણ કે આત્મવસ્તુને ઉપર કહેલા ચોકીવાળાઓ પાસેથી લઈ લે છે અને પોતાને સ્વાધીન રાખવા ચાહે છે. માટે આત્મધન સહિત અંતઃકરણરૂપ ઘરની રક્ષા એટલે ચોકી કરવા લાગ્યા. દુર્ગુણોને અંતઃકરણમાંથી કાઢીને આત્માને અજ્ઞાનકૃત આવરણથી રહિત કર્યો, બચાવી લીધો. આ વાતની જીવરૂપ શહુકારને ખબર પડી એટલે અહંકાર રૂપ કોટવાળ પાસે ફરિયાદ ગયો અને કહેવા લાગ્યો કે મારા ધનની રક્ષા કરવાવાળા કામ ક્રોધાદિક એ મારા ઘરમાં ચોરી કરવા લાગ્યા અને શીલ ક્ષમાદિક ચોર હતા તે રક્ષા કરવા લાગ્યા. કોટવાલે કહ્યું કે શીલ ક્ષમાદિક ચોરોને કાઢી મૂક અને કામ ક્રોધાદિક પહેરેગીરોની રક્ષા કરે, કારણ કે જો તારું આત્મધન શીલ ક્ષમાદિકને સ્વાધીન હશે તો તારાથી નાના પ્રકારનો વિષય સુખ ભોગવાશે નહીં, અને કામ ક્રોધાદિકને સ્વાધીન હશે તો બધા વિષય સુખ ભોગવાશે. જીવરૂપ સૌકારને આ શિખામણ ઉપર વિશ્વાસ પડ્યો નહીં અને બીજા કોઈ સાધુ પુરુષની સલાહ પણ લીધી નહીં. વળી જ્યારે એમણે સાધુ પુરુષની સલાહ લીધી તો એમણે કહ્યું કે કામ ક્રોધાદિકને કાઢી મૂક અને શીલ ક્ષમાદિકને રાખી લે, કારણ કે પેલા તારા શત્રુ છે અને આ તારા મિત્રો છે. પેલા તારી પૂંજીનો નાશ કરશે અને આ તારી રક્ષા કરશે. અને અહંકાર રૂપી કોટવાળ કામ ક્રોધાદિકનો પક્ષ કરે છે, એથી કારણ કે એમની અહંકારમાંથી ઉત્પત્તિ થઈ છે, માટે કોટવાળને શિક્ષા કરે. આ સાંભળી પેલા સૌકારે મિથ્યા અહંકાર રૂપ કોટવાળને સત્યતા રૂપ કાષ્ઠ એટલે લાકડાની હેઠ એથી બંધનમાં નાખ્યો અને તેના ઉપર સત્સંગ રૂપ એવો મજબૂત પહેરેગીર મૂક્યો કે તે સાંજે કે સવારે કદી છૂટે નહીં. આ વાત સાંભળીને દેહાદિક સંઘાતના અભિમાન રૂપ ગામ છોડીને મૂલા અજ્ઞાન રૂપ રાજા ભાગ્યો, તેનો બધા જ જગતમાં શોર થયો, કારણ એ અજ્ઞાન ફરી દેખાવામાં આવ્યું નહીં. એટલા માટે છેવટે એ નગરીની બધી શ્રેષ્ઠ ગુણરૂપ પ્રજા સુખી થઈ, સુખી થઈ. ના કોઈનો જુલમ ચાલ્યો, ના કોઈના ઉપર જોર ચાલ્યું. હા, ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.